સુભાનપુરા અર્બન હેલ્થ સેન્ટર યુપીએચસી ખાતે વર્લ્ડ ટીબી ડે નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને જે ટીબીના દર્દીઓ છે તેમને અવેરનેસ આવે, ટીબીના જે રોગ છે તે મટી શકે અને તેના આપણે મટાડી પણ શકીએ છીએ, તેના માટે થઈને ખાસ અવેરનેસ માટે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કમ્યુનિટી મેડિસિન જીએમઈઆરએસ ગોત્રી Vadodara અને સિટી ટીબી ઓફિસ સાથે જ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે વર્લ્ડ ટીબી ડેની ઉજવણીનો કાર્યક્રમ યુપીએચસી સુભાનપુરા અર્બન હેલ્થ સેન્ટર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીબીના દર્દીઓને ટીબીને લઈ અવેરનેસ આવે, સાથે જ સમજણ પાડવામાં આવી કે ટીબીનો જે રોગ છે તે મટી શકે અને તેને નાબૂદ પણ કરી શકાય છે, તે માટે થઈને ખાસ જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે અત્રેના જીએમઈઆરએસ મેડિકલ કોલેજના કમ્યુનિટી મેડિસિન વિભાગ દ્વારા આપણા સુભાનપુરા પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે 24 માર્ચે જે વર્લ્ડ ટીબી ડે તરીકે ઉજવાય છે, એના ઉજવણીના ભાગરૂપે આપણે અહીંયા જે કોઈ દર્દીઓ અહીંયા ટીબીના દર્દી તરીકે નોંધાયેલા છે, એ દર્દીઓને એક પૌષ્ટિક આહાર સાથે મળી રહે અને એ સાથે એમને જે ટીબીની સામે લડવા માટે દવા અને એની સાથે જે બીજી કંઈ તકેદારી રાખવાની હોય, એની જે જાણકારી રાખવાની હોય, એના માટેનું અહીંયા એક અમારે કાર્યક્રમનું આયોજન કરેલું છે. અહીંયા અમારી સાથે અમારા મેડિકલ કોલેજના ડીન શ્રી મયુર અડાલજા સાહેબ પણ અમારી સાથે જોડાશે અને દર્દીઓને એ વિશેની વિગતવાર માહિતી આપવામાં આવશે કે દવા કેવી ખાવી, કેટલા સમય દ્વારા ખાવી અને જોડે કયા પ્રકારનો ખોરાક ખાવો, કારણ કે ટીબીના જે દર્દી હોય એમણે ઘણા લાંબા સમય સુધી દવા લેવાની હોય છે. કેટલાક દર્દીઓમાં એ 6 મહિનાથી લઈને 1.5 વર્ષ સુધીનો સમયગાળો હોય છે અને પછી આગળ બી થતો હોય છે. તો એ સમયગાળા દરમિયાન એ લોકો રેગ્યુલર દવા લે અને એ દવાની સાથે પ્રોટીનયુક્ત આહાર લે, જે ખૂબ જ જરૂરી હોય છે આ ટીબી મટાડવા માટે. અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું આહવાન છે કે 2030 સુધીમાં આપણે ભારતમાંથી ટીબીને ભગાડવાનો છે, તો એ જ ટીબીને ભગાડવાના પ્રયાસના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. હું ડૉક્ટર સુનિલ નાયક, પ્રોફેસર અને Head of the Department, Community Medicine વિભાગ, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, ગોત્રી, Vadodara.